છે ને દાદરાનું સ્ટ્રક્ચર એ તમારે જોવા જેવું છે. જુઓ, આ દાદરામાં કોઈ જગ્યાએ કોઈ પણ પ્રકારના ટેકા નથી, છતાં પણ આ દાદરા જે છે હજી આજની જે એન્જિનિયર લોકો છે કે કોઈ પણ હોય એ પણ ન કરી શકે. મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર, નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે આવી ગયા છીએ ભાવનગરથી ખૂબ જ દૂર, જેને કહેવાય છાપરિયાળી ગામ છે, બરાબર છે. અને ત્યાં આગળ એક આપણા જે ભાવનગરના મહારાજા શ્રીનો ખૂબ જ જૂનો અને જેને કહેવાય છે કે સો થી દોઢસો વર્ષ જૂનો જેને કહેવાય કે એક મહેલ આવેલો છે. અને અહીંનું જે તમે એક વાતાવરણ જોશો, હું તમને બતાવીશ, એટલું ખૂબસૂરત છે, એટલું જેને કહેવાય કે કુદરતની એક કળા છે, એ સોળ સોળે કળાએ ખીલેલી છે. અને અહીંનું જે ખુશનુમા અને કુદરતી એક સારું જે વાતાવરણ છે, તમે મારી પાછળ તમે જોઈ રહ્યા હશો કે જે પાછળની સાઈડ છે એકલા જેને કહેવાય ડુંગરાની આખી હારમાળાઓ આવેલી છે અને એની વચમાં એક જે કહેવાય કે ખૂબ જ સરસ અને જબરજસ્ત એક મહેલ છે. અને જે મહેલ કહેવાય છે કે સો થી દોઢસો વર્ષ જૂનો મહેલ છે. અને આપણા જે ભાવનગરના જેને કહેવાય કે મહારાજા સાહેબ છે એ ઘણો સમય અહીંયા આવતા હતા અને ઘણો સમય ભાવનગર રહેતા હતા. અને જેને કહેવાય કે આવું જે કુદરતી વાતાવરણ છે એ વાતાવરણની અંદર એ સમય ગાળતા હતા. અને તમે જોઈ શકો છો કે અહીંથી જે તમને વાતાવરણ બતાવશે, જુઓ આજે એકથી એક ડુંગરા છે અને આને કંઈક રાણી ગાળો જેવો કહેવામાં આવે છે કે જ્યાં આપણા ભાવનગરના મહારાજા સાહેબ છે એ ખાસ કરીને શિકાર માટે અહીંયા આવતા હતા. અને જે તમે જુઓ છો કે અહીંયા જે ફરતું એક આખું જેને કહેવાય કે કુદરતી વાતાવરણ છે એ જબરજસ્ત છે. અહીંયા તમે આવો ને એટલે બધું ભૂલી જાઓ. જુઓ, તમે અહીંથી જોઈ શકો છો કે આખું જે આ જે ડુંગરા ફરતા, તમને ફરતા એકલા ડુંગરા જ બતાવશે અહીંયા આગળ. તમે જોઈ રહ્યા છો, જુઓ આખા ફરતા ડુંગરા અને એટલું જબરજસ્ત વાતાવરણ. અમે અહીંયા આવ્યા એટલે છ જેવા વાગી ગયા હતા અને એ જે વાતાવરણ છે એની વચમાં જ આપણા જે ભાવનગરના મહારાજા સાહેબ છે એમનો એક આખો જે કહેવાય કે સો થી દોઢસો વર્ષ જૂનો જે મહેલ આવેલો છે, હું તમને બતાવીશ. અને એ મહેલનું સ્ટ્રક્ચર એ જેને કહેવાય ને કે જબરજસ્ત એકદમ મસ્ત છે અને ખૂબ જ જૂનો જેને કહેવાય કે આ મહેલ છે એ આવેલો છે. જે તમે મારી પાછળ જે જુઓ તો તમને બતાશે જે આખો. અને આની કલાકૃતિની વાત કરીએ તો જેને કહેવાય ને કે આજની જે એન્જિનિયર લોકો છે કે કોઈ પણ હોય એ પણ ન કરી શકે એવું. અને બીજી વસ્તુ એ છે કે આ બંગલાને જો અમે અંદર જઈ રહ્યા છીએ, તમને બતાવીએ છીએ કે આ બંગલાને સો થી દોઢસો વર્ષ થઈ ગયા છે, છતાં જેને કહેવાય કે આની અંદર કાંઈ પણ નથી થયું. જુઓ તમે જોઈ શકો છો એવો આ બંગલો છે. અને અંદર કરતા એક અવડો મોટો ઓયડો જે છે એ અહીંયા આવેલો છે, જે તમે નજરે ચડે છે. અને પછી અંદર આપણે આવશું એટલે બીજો એક ઓયડો છે જે તમે જુઓ છો. જુઓ આખો આ રીતનો છે. અત્યારે તો આ મહેલની હાલત છે એ થોડીક દુર્દશાવાળી છે. જુઓ, અને અંદર જાશું એટલે ત્રીજો એક આવો ઓયડો આવેલો છે. એટલે એમ કહેવામાં આવે છે કે અહીંયા સાતથી આઠ ઓયડા છે. તમે જુઓ છો કે આ બહારનું જે છે એ ગેટઅપ છે અને આ જે અમે તમને બતાવીએ છીએ એ લાસ્ટ છેલ્લો, બરાબર છે. અને આવી જ અહીંયા બાર છત્રી પાછી આવેલી છે. આપણે પાછળની સાઈડ જે જોઈ હતી એવી જ પ્રકારની આખી છત્રી છે. અને અહીંથી જે તમે પછી જે આખા બહાર નીકળશો ને એટલે તમને આખો એટલો સુંદર નજારો બતાવશે. જુઓ તમે જોશો એકદમ ગ્રીનરી ફરતી આખી જે છે, તમે જોશો આખી ગ્રીનરી તમને બતાવશે. જુઓ આખી ગ્રીનરી. અને આ મહેલ એવા જેને કહેવાય કે લોકેશન ઉપર બનાવેલો છે, જે તમે જુઓ છો કે બધા ફરતા ડુંગર છે અને વચમાં જેને કહેવાય કે આ જે આપણા ભાવનગર સ્ટેટના જે મહારાજા સાહેબ છે એમનો આખો મહેલ છે. અને અહીંના લોકોથી જાણવા મળેલું કે આ જે મહેલ છે અહીંયા આપણા મહારાજા સાહેબ છે એ જે પોતાનો સમય વિતાવવા માટે આવતા હતા અને અહીંયા રહેતા હતા. આ બે માળનો છે અને આની અંદર જો આપણે વાત કરીએ ને તો આઠક જેવા કમરા આવેલા છે, જેને કહેવાય કે રૂમ રૂમ આવેલા છે. અત્યારે એની દુર્દશા તમે જોઈ શકો છો કે આવી આખી એની દુર્દશા છે, બરાબર છે. જો આને કદાચ ને રિનોવેશન કરીને આ જે રાખવામાં આવે ને તો એક ઉત્તમ ઉદાહરણ પૂરું પડે. જો આના જે આખા પથ્થર છે, પણ આની અંદર અત્યારે આમ આપણે જોઈએ ને કે આ ભીત એવી જબરજસ્ત છે કે આની અંદર ખીલ્લી ખૂટે એવી નથી. હું નથી ખૂટે એવી, ખીલ્લી ન ખૂટે એવું એનું સ્ટ્રક્ચર છે જે તમે જોઈ શકો છો. અને બીજું વસ્તુ હું તમને કહું, મેં તમને આખો જે બતાવ્યો કે ઓલે અંદરથી ગયા, ઉપર છે, બરાબર છે, પણ ઉપર હવે ચીડા જેવું છે કે નથી મને નથી ખ્યાલ, એ આપણે જોઈ જોશું. અને અહીંથી આપણે જોશું ને અહીંથી અંદર આપણે ગયા હતા અને ઓલી બાજુથી નીકળ્યા હતા. હવે હું તમને આ બાજુથી લઈ જાઉં. જુઓ હવે જે છે એ આ બાજુનું છે અને થોડીક હાલત છે એ જર્જરિત હાલત છે, ખૂબ જ જર્જરિત. કેમ કે કહેવાય છે કે આને સોથી દોઢસો વર્ષ થઈ ગયા છે આ બંગલાને, સોથી દોઢસો. અને આ બધી આપણી જેને કહેવાય કે ધરોહર છે જે તમે જુઓ છો, જો ખૂબ જ દુર્લભ દ્રશ્યો છે. અને આ બંગલા ઉપર જેને કહેવાય કે જો કદાચ એને રિનોવેશન ને બધું કર્યું હોય તો આ બંગલો એક ઉત્તમ ઉદાહરણ છે એ પૂરું પાડે. અને અહીંનું જે લોકેશન છે એ તમને હું બતાવું, એ તે જુઓ આખું એકદમ જેને કહેવાય કે જબરજસ્ત જુઓ. અને અહીંયા જે છે એ જેને કહેવાય કે છાપરિયાળી ગામ એ આવેલું છે. એટલે ખાસ આજે અમે અહીંથી નીકળ્યા હતા તો અમે જોયું કે આ એક અદ્ભુત આપણી જેને કહેવાય ને ધરોહર છે એ આવેલી છે. અને જેને કહેવાય કે આપણા ભાવનગરના મહારાજા સાહેબ જે તેમના પોતાના અમુક પળો છે એ વિતાવવા માટે અહીંયા આવતા હશે એ સમયે. અને કહેવાય છે અહીંયા લોકો કહે છે કે દોઢસો વર્ષની ઉપરનું સમયગાળો વીતી ગયો છે. આ બંગલો જે છે એ મહારાજા સાહેબનો બંગલો છે એ હજી જેને કહેવાય કે આ હાલતની અંદર છે. પણ જો આ બંગલાની આપણે વાત કરીએ ને તો આ બંગલા બંગલામાં થોડું ઘણું રિનોવેશન કરાવવામાં આવે આ બંગલોને, તો હજી બંગલો આજે પણ જેને કહેવાય ને આજના સ્ટ્રક્ચરને જેને માત આપે એવો આ બંગલો છે. અને અહીંનું જે તમે જુઓ છો કે આ છે એ આખો રોડ જાય છે. જુઓ આ આખો છે ને આ રોડ છે આખો, આ ભાવનગર હાઈવે જાય છે અહીંથી સો કિલોમીટર જેવું છે. અને ત્યાં જ આ રોડ ઉપર આ જે બંગલો છે એ આવેલો છે. અને બંગલો ખૂબ જ જેને કહેવાય ને જબરજસ્ત. હું તમને પાસેથી એની ખાલી દિવાલ બતાવીશ, તમે જોજો દિવાલ એકદમ બેસ્ટ. આજના સમયમાં જો અહીંયા આ આની અંદર કોકે કોતરીને જે આ બનાવ્યો છે, કોકે જે બનાવ્યો છે, બરાબર છે. પણ કહેવાનો મતલબ એવો છે કે આમાં કોઈ વાટા કે એવું નીકળેલું નથી, કોઈ વસ્તુ નથી, હજી એકદમ બેસ્ટ બેસ્ટ જ છે આ બંગલો હજી. જેને કહેવાય ને કે એમાં આમ કાંકરી નથી ખરી એવું કહીએ ને તોય હાલે. એક બે જગ્યાએથી આમ જેને કહેવાય એ તો કે આજે સો થી દોઢસો વર્ષ થયા છે. આપણે જોઈએ છે કે ત્રીસ પાંત્રીસ વર્ષમાં સારા સારા પુલો છે એ તૂટી જાય છે. પણ આજના સમયમાં જે આ બંગલો તમે જે જોઈ રહ્યા છો મિત્રો, હવે આપણે છે ને ઉપર જવું છે. હવે આપણે ઉપર જાશું ને ઉપરના અમે તમને દ્રશ્ય બતાવશું કે ઉપર કેવું છે. ને દાદરા જે છે ને દાદરાનું સ્ટ્રક્ચર એ તમારે જોવા જેવું છે. જુઓ આ દાદરામાં કોઈ જગ્યાએ કોઈ પણ પ્રકારના ટેકા નથી, છતાં પણ આ દાદરા જે છે હજી જેને કહેવાય કે અડીખમ છે. અને એકદમ જેને કહેવાય ને કે આ પથ્થર પથ્થરના આખા દાદરા છે જે તમે જોઈ રહ્યા છો. જુઓ આમાં કોઈ જગ્યાએ ટેકા નથી એવા કોઈ પણ પ્રકારના જે તમે જોવો છો. અને આ ઉપરનો જે માળ છે એની હાલત છે અમુક જે કહેવાય કે ઝાડવાઓની ઉગી ગયું છે. આ ઉપર એ ઈટ ટાઈપ આખા ઓરડા છે. પહેલા એક આખો રૂમ આવે છે, તમે જોવો છો, બરાબર છે. પછી એક પાછો જેને કહેવાય કે રૂમ આવે છે, બરાબર છે. આ જે છે વચ વચમાં રૂમ છે અને પછી એક પાછો રૂમ આવે છે. અને જુઓ તો પછી અહીંયા બહાર જે છે એ પાછી ગેલેરી આવે છે, પણ અહીંયા થોડીક હાલત જર્જરિત હોય એવું લાગે છે. ને અહીંથી પછી જે તમને નજારો છે અહીંયા તમે જે બેઠા હોય તો તમને મજા આવે કે ભાઈ ના ના માહોલ છે એમ. હવે હું તમને આગળની સાઈડના જે દ્રશ્યો છે એ બતાવીશ. આ તમને ત્રણ રૂમ છે, ઉપર ત્રણ છે, નીચે ત્રણ છે, એટલે કે છ રૂમ જેવું છે. અને આગળના દ્રશ્યો આપણે બતાવીને અહીંયા એક આક છે, કંઈક રૂમ હશે નાનો.
જુઓ, આ આગળની જે છત હતી એ છે. અમે ઉપરની ઉપરે વહી આવ્યા છીએ અને ખાસ કરીને તમે નજારો જુઓ, તમને અહીંથી તમને એકદમ બેસ્ટ નજારો, એને કહેવાય ને ફરતી ડુંગરમાળા છે આખી. આ આખી તમે જોશો ને તો ફરતી ડુંગરમાળા છે, બરાબર છે? આખી ડુંગરમાળા. આ છે છાપરિયાળી ગામ, આખી ડુંગરમાળા. અને આ જે આપણા મહારાજા સાહેબનો જે મહેલ કહેવામાં આવે છે, જે છાપરિયાળી ગામમાં જે ખાસ પોતાના જે સમય વિતાવવા માટે આવતા હતા. કહેવાય છે અહીંના લોકો કે ઘણા સમય મહારાજા સાહેબ અહીંયા રહેતા હતા, ઘણા સમય ત્યાં રહેતા હતા. ખાસ કરીને આજે જે અમે તમને આ દ્રશ્યો બતાવ્યા છે એ ભાવનગરના જે છાપરિયાળી મહેલના છે અને ખૂબ જ જેને કહેવાય કે દુર્લભ દ્રશ્યો છે. અને અને આ મહેલે જોવા જેવો છે. ક્યારેક અહીંથી નીકળો તો મુલાકાત લેજો. ધરોહર છે અને આપણા જે નેક નામદાર ભાવનગરના મહારાજા સાહેબે જે અમુક અમુક કાર્યો કર્યા છે, ખાસ કરીને ખૂબ જ બિરદાવવા લાયક છે ને એની જેવા વ્યક્તિત્વ આજ સુધી કોઈ થઈ શકે એવું નથી. કેમ કે આજે જૂના માણસો છે, પહેલાંના માણસો છે, જે પોતાના એક એક વચન ઉપર જેને કહેવાય કે ગમે એનું માથું લઈ લે અને પોતાનું માથું આપી દે એવા વચનના પાકા હતા. તો આજે ખાસ કરીને અમે તમને જે આ બતાવ્યો બંગલો, તો એમાં તમને મજા આવી હોય. આવી નવી જેને કહેવાય કે સ્ટોરીઓ છે, આવી નવી જૂની જૂની વસ્તુઓ છે એ તમે જોવા માંગતા હોય તો ખાસ કરીને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમને તે એક ઉમંગ અને ઉત્સાહ રહે અને અમે પણ આવનાર સમયમાં આવીને આવી નવી નવી માહિતી છે એ આપને પ્રદાન કરતા રહીએ. તો અમને રજાઓ રજા આપો. નેક્સ્ટ કાંઈક આવી જ અલગ વસ્તુ લઈને અમે તમારી સામે રજૂ થશું.